જોન એલિયા સાહેબનો એક શેર છે કે તુમ જબ ભી आओगी ખોયા હુઆ પાઓગી મુઝે, તુમ જબ ભી आओगी ખોયા હુઆ પાઓગી મુઝે, મેરી તન્હાઈ મેં ખ્વાબો કે સિવા કુછ ભી નહીં, ઓર મેરે કમરે કો સજાને કી તમન્ના હૈ તુમ્હેં, મેરે કમરે મેં કિતાબો કે સિવા કુછ ભી નહીં. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. મોરબી અપડેટ થકી આજે આપણે એક વિશેષ અહેવાલ જોવા જઈ રહ્યા છીએ કે મોરબીની અંદર આવેલી જૂની લાઇબ્રેરી એટલે કે લખધીરજીની લાઇબ્રેરીની આજે આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો અહીંયા આપણે જોઈશું કે કેવી કેવી સુવિધાઓ છે અને આ લાઇબ્રેરી કેટલા વર્ષથી કાર્યરત છે અને કેવી રીતે ચાલતી હોય છે. મહારાજા લખધીરસિંહજી એન્ડાઉનમેન્ટ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ લખધીરસિંહજી લાઇબ્રેરી ખૂબ ઘણા વર્ષો જૂની છે, જેનું સ્થાપનાનું વર્ષ આપણે અત્યારે અહીંયા જોઈ શકીએ છીએ કે ઓગણીસો ને સાડત્રીસ, આ જ્યારે બાંધકામ થયેલું ત્યારે આ સ્થાપના થયેલી છે ને ત્યારે અહીંયા ચિત્રણ કરવામાં આવેલું છે કે ઓગણીસો ને સાડત્રીસથી આ લાઇબ્રેરી અહીંયા કાર્યરત છે અને ત્યારથી મહારાજાનું એ વિઝન હતું કે લોકો વાંચે અને જ્ઞાન મેળવે, એટલા માટે થઈ અને આશરે આટલા એંસી નેવું વર્ષથી આ લાઇબ્રેરી અહીંયા કાર્યરત છે. જો તમે આ લાઇબ્રેરીની મુલાકાત લેવા માટે આવો છો તો કોઈ હેરિટેજ સ્થળની તમે મુલાકાત લેતા હોય એવું તમને લાગશે, કારણ કે આ લાઇબ્રેરીનું જે બાંધકામ છે અને જૂનું બાંધકામ છે ને એને એટલું સાચવવામાં આવ્યું છે, એને જે જે આખું એ બાંધકામ છે જૂની શૈલી ઉપર આધારિત છે, જેથી તમને એવું લાગે છે કે તમે કોઈ જૂના સ્થળની, એક હેરિટેજ સ્થળની મુલાકાત લઈ રહ્યા હોય. આ લાઇબ્રેરી ગાંધીબાગની સામે જે એસબીઆઈ બેંક છે એની ઉપરના ભાગમાં આવેલી છે અને આ લાઇબ્રેરીની અંદર અગિયાર હજાર પાંચસોથી વધુ જેટલા ખૂબ જ વિવિધ પ્રકારના સાહિત્યના, જનરલ નોલેજના, આની સાથે સાથે વિવિધ ભાષાની અંદર ઇંગ્લિશમાં, ગુજરાતીમાં અને હિન્દીમાં આવી રીતે ઘણા બધા પુસ્તકો પણ આવેલા છે. અને જે પુસ્તકો છે એની અંદર વિવિધ તમને લેખકોનો જે જ્ઞાન છે, વિવિધ લેખકોના જે પુસ્તકો છે એ અલગ અલગ લેખકોના પુસ્તકો પણ તમને અહીં મળી રહેતા હોય છે. તો જે પ્રમાણે આપણે વાત કરી કે અગિયાર હજાર ને પાંચસો જેટલા અહીંયા પુસ્તકો છે, એની સાથે અહીંયા એટલા વિવિધ જે કબાટો છે, કબાટોની અંદર બધા જ પુસ્તકોને સાચવવામાં આવેલા છે અને એની સુચારુ વ્યવસ્થા આપણે જોઈશું કે સુચારુ વ્યવસ્થાની અંદર તમે જોઈ શકો છો કે કબાટ છે, કબાટની ઉપર સ્ટીકર મારવામાં આવેલું છે કે આ કબાટની અંદર કયા કયા લેખકના પુસ્તક રાખવામાં આવેલા છે, કે જેની અંદર ઝવેરચંદ મેઘાણી છે કે ઓશો છે કે નિરંજન ત્રિવેદી છે. તો આ બધા જ પુસ્તકો છે એ આ કબાટની અંદર તમને જોવા મળશે. જ્યારે તમે કબાટ ખોલો છો તો એની અંદર પણ એક ખૂબ જ વ્યવસ્થિત વ્યવસ્થાની અંદર કે અહીંયા બધા જ પુસ્તકો છે તો આ બધા જ પુસ્તકો મેઘાણીજીના છે, આ બધા જ પુસ્તકો છે તો આ બધા જ પુસ્તકો સ્વામી સચ્ચિદાનંદના છે. તો આવી રીતે આ સંપૂર્ણ કબાટની અંદર જે બહાર લખેલા છે એ જ પુસ્તકો તમને, તો આવી રીતે તમે અહીંયા લાઇબ્રેરીની અંદર પુસ્તક ગોતવા છે તો અગિયાર હજાર પાંચસો પુસ્તક છે, એમાંથી તમારે તમારું પુસ્તક ગોતવું હોય તો એ ગોતવું પણ ખૂબ સહેલું પડતું હોય છે. આ વિવિધ જે પુસ્તકો છે અને આ લાઇબ્રેરી આખી કાર્યરત છે અહીંયા, તો એમાં તમારે જો પુસ્તકો વાંચવા હોય તો તમે કેવી રીતે તમારી આની મેમ્બરશીપ નોંધાવી શકો છો એની જો વાત કરીએ તો અહીંયાથી એક આવેદનપત્ર તમે અહીંયા જે અત્યારે ઓફિસ છે, આ ઓફિસની અંદર અહીંયા પર જે કોઈ પણ વ્યવસ્થાપક હોય એની પાસેથી આવેદનપત્ર લઈ અને આવેદનપત્રની અંદર તમારે આવેદનપત્ર સંપૂર્ણ રીતે ભરવાનું હોય છે. જે આવેદનપત્રની અંદર તમારે કોઈ બે પુસ્તકો માટેનું જે લવાજમ હોય છે એ સો રૂપિયા હોય છે અને જે વાર્ષિક લવાજમ છે અને એક પુસ્તક માટેનું જે લવાજમ છે એંસી રૂપિયા રાખવામાં આવ્યું છે. અને સાથે સાથે અહીંયા તમારે ડિપોઝિટ પેટે જો બે પુસ્તકની ડિપોઝિટ હોય તો ચારસો રૂપિયા ડિપોઝિટ આપવી પડે છે અને એક પુસ્તકની ડિપોઝિટ હોય તો બસો રૂપિયા જેટલી જે સામાન્ય નહિવત જેને કહી શકાય એટલી ડિપોઝિટ પણ અહીંયા રાખવામાં આવી છે. અને એની સાથે સાથે તમે આવેદનપત્ર ભરી અને જ્યારે અહીંયા જમા કરાવો છો ત્યારે તમે એના મેમ્બર બની શકો છો અને પછી અહીંયાથી તમે ઘરે પુસ્તકો વાંચવા માટે લઈ જઈ શકો છો. તો જો લાઇબ્રેરીના વાચકોની વાત કરવામાં આવે તો અહીંયા અઢીસો જેટલા અત્યારે મેમ્બરો છે કે જે અઢીસો જેટલા મેમ્બરો અત્યારે અહીંયા સતત પુસ્તકો જે લેવા માટે આવતા હોય છે અને ઘરે જઈને વાંચતા હોય છે. જ્યારે અહીંયા બેઠક વ્યવસ્થા તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ બેઠક વ્યવસ્થા છે જેની અંદર તમે અહીંયા બેસીને પણ પુસ્તકો વાંચી શકો છો. પરંતુ એક કડવું સત્ય કહી શકાય કે જેને મોબાઈલના કારણે થઈને મોબાઈલની અંદર અત્યારે બધી જ વસ્તુઓ આપણને મળી જતી હોય છે, મોબાઈલમાં આપણે બધા જ ન્યૂઝ વાંચી લેતા હોય છે. ત્યારે અહીંયા ન્યૂઝપેપર જે બધા જ રાખવામાં આવ્યા છે એ ન્યૂઝપેપર પણ તમે અહીંયા આવીને વાંચી શકો છો. પરંતુ અત્યારે મોબાઈલ આવી ગયો છે, મોબાઈલની અંદર બધું જ આવી ગયું છે, ત્યારે વાંચન ક્યાંક ને ક્યાંક ઘટતું ગયું છે. આપણે એવું કહી શકાય કે એક બંધ કબાટની અંદર પુસ્તકની ઉપર ધૂળ ચડી ગઈ હોય ને એનું મુખ્યત્વે કોઈ કારણ હોય ને તો અત્યારે આપણો મોબાઈલ બની ગયો છે. તો એને દૂર કરવા માટે થઈને આવી મોરબીની અંદર વિવિધ લાઇબ્રેરીઓ કાર્યરત છે. આ લાઇબ્રેરીની અંદર પણ અઢીસો જેટલા મેમ્બરો છે અને જે રેગ્યુલર પુસ્તકો વાંચતા હોય છે. તો આ સંખ્યાની અંદર કંઈક વધારો થાય એના માટે થઈને આપણે પણ પુસ્તકો વાંચતા થઈએ અને આવી જે અદ્યતન લાઇબ્રેરીઓ છે કે આમ તો ઘણી પુરાણી છે પરંતુ અદ્યતન એની સાથે પુસ્તકો છે, અદ્યતન સુવિધાઓ છે, તો એનો આપણે લાભ લઈએ અને મોરબીની આ લાઇબ્રેરી છે આપણી અમાનત છે તો આપણી એને જાળવણી કરીએ. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.